હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. Welcome back to one new vlog. ઘણા ટાઈમ પછી એમ થાય કે હું બધા જોડે વાત કરતી હોઉં ને એવું લાગે, કેમ કે દુબઈથી આવ્યા ને પછી એટલું બધું કામકાજ, કેમ કે આઠ દસ દિવસ ઘર બંધ રહ્યું હોય, પછી ત્યાંથી બધા કપડાં ને એવું બધું મેલું આવ્યું હોય તો બધું ધોયું ને ઠેકાણે કર્યું ને હમણાં તો એટલે કોઈ વ્લોગ બનાવ્યો જ નહોતો. જે દુબઈ સિરીઝ હતી આપણે રોજે દુબઈના વ્લોગ મૂકતા હતા, તો તમને લોકોને દુબઈના વ્લોગ કેવા લાગ્યા પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો ને કોઈ ન જોયા હોય તો પ્લીઝ જોઈ લેજો.
મારે એટલા બધા ખાવા છે.
તમે આ બધા વ્લોગ જોશો તો તમને એવું લાગશે કે અમે દુબઈ ફરીને આવી ગયા. તો અમારા જોડે જોડે તમને ફેરવી દીધા. બહુ જ મજા આવી, બહુ એન્જોય કર્યું. અને હવે બધું કામકાજ ઘરમાં ચાલુ છે, બધું લાઈવ આવ્યું હોય સામાન બધું મૂકવાનું, ઠેકાણે પાડવાનું ને એવું. અને છોકરાઓ મસ્ત એનો લાભ ઉઠાવે છે. હું હું મારા કામમાં એટલી બિઝી છું અને આ લોકો ને મજા પડી ગઈ છે કે મમ્મી કંઈ કહેવાની નથી, એનું કામ કરે છે.
બધા મને કાઢી દે.
અને જો એને હું અત્યારે ના પાડું કામ કરો માં આમ કરો માં કંઈક, તો એ લોકો શું કરે? અને અત્યારે બહાર બહુ જ તાપ છે એટલે બહાર રમવાય જવાય નહીં એવું છે. તો ચાર વાગ્યા છે અને અહીંયા જો શ્લોકે છે ને આખા ઘરમાં રમકડા અને બધું એટલું ફેલાવી દીધું છે, હું તમને બતાવી દઉં. જો આ બધાએ છે ને શ્લોકે ટોયઝ બધાએ ઢગલા કરી જ દીધા છે અને એને બધું મજા આવી ગઈ છે. નહીંતર છે ને એટલું બધું ન કાઢવા દઉં એને, એક એક ગેમ રમવાની ને એક એક મૂકવાની, પણ આજે એને મજા આવી ગઈ છે નહીં શ્લોક? અને હવે શ્લોકને લાગી છે ભૂખ, એટલે અહીંયા મકાઈ ખાવા બેસી ગયો છે ને. હાર્દિક, ભૂખ લાગી છે ને? કેવી મજા આવી દુબઈની તો વાત કર.
દુબઈમાં તો બહુ મજા આવી.
અહીં ગમે છે ને હવે?
ત્યાંની મતલબ ત્યાં બહુ મતલબ સિસ્ટમેટિક હતું બધું. ત્યાં હોર્ન કોઈ ના વગાડે. પછી ત્યાં એકદમ કઈ રીતનું કે એક જ સ્પીડમાં ગાડી ચાલે, અલગ અલગ સ્પીડની ગાડી એક જ રોમાં ન હાલી શકે. અને ત્યાં હોર્ન પણ વગર જોતા નહીં વગાડવાના. અને અહીંયા તો હોર્ન નકરા હોર્ન જ વાગે.
અહીંયા બેટા આપણે લોકશાહી છે, લોકોને જેમ ગમે ને એમ રહે. ત્યાં રાજાશાહી છે, રાજાને ગમે ને એમ રહેવાનું એવું છે. અને શ્લોક તે શું અહીંયા બનાવ્યું છે આ બધું? હા, શું કર્યું છે આ?
આ દુબઈનું ને યુએઈ નું મિરેકલ ગાર્ડન છે.
શ્લોકને છે ને જ્યાં ફરીને આવે ને એ જ વસ્તુ બધી બનાવે છે. મિરેકલ ગાર્ડન બનાવ્યું છે અહીંયા, બધા ફ્લાવર ને એવું ગોઠવીને.
આ અંદર એમિરેટ્સ.
હમણાં કંઈક ભુજ ખલીફાઈ બનાવ્યું હતું. હે, અંદર ઇમિરેટ્સ છે એ તો.
હમ આઈ હા, અંદર એમિરેટ્સ છે.
અરે વાહ, પેલા મિરેકલમાં હતી એવી ને
પછી આ ભૂત ખલીફા.
એ ભુજ ખલીફા હો બા.
શેપ એવો હતો. દુબઈ ફ્રેમ બનાવી હતી લોકો તો.
શ્લોક જ્યાં જઈને આવે ને એવી એવી એક્ટિવિટી બધી કરે.
ના, Dubai friend.
લોકોને stump લીધા, સ્ટમ્પમાંથી આ વચ્ચેનું કાઢી નાખ્યું.
Dubai frame, હા,
ના, કાચ છે, કાચ.
આ દુબઈ ફ્રેમ કાચની ઉપર ચાલવાનું. તું ત્યાં બહુ બીતો હતો ને કાચ ઉપર ચાલતા.
હા,
આવું છે બધું.
અંદર કા
તો આ રીતનું બધું જો અહીંયા ટોયઝ ને એવું ફેલાયું છે અને બધા એ લોકો એન્જોય કરે છે. એનું વેકેશન વેકેશન છે એટલે આપણે કંઈ કહેવાય નહીં, જે કરે એ કરવા દો. ચાર પાંચ દિવસ છે, હવે નવ તારીખથી સ્કૂલ ચાલુ થઈ જાય છે, પછી તો ભણવાનું જ છે. એટલે અત્યારે હું જે મસ્તી કરે ને એ બધી કરવા દઉં છું, જે ઢોળે ફોડે, જે ટોયસ કાઢવા હોય એ કાઢે. પછી આ બધું જ કમ્પ્લીટ પેક કરીને મૂકી દેવાનું છે બે ત્રણ તારીખ આવે ને એટલે, કેમ કે પછી હજી તો વર્ક બાકી છે ને સ્કૂલનું.
ખાઈ જાઓ. હું આની ખાઈશ. આની ઉપર લીંબુ નાખીને ખાવાની.
શ્લોક કે થઈ ગયું છે સ્કૂલનું હોમવર્ક?
થઈ ગયું.
થઈ ગયું છે? ઓકે, ચાલો તો ચાલો હવે આગળ પછી મળીએ, શું છે ને કેવું છે.
લીંબુ લીંબુ, મરચું.
પાર્વતી પતે હર હર મહાદેવ. થોડુંક વધારે પાણીયાળા છે. અને હવે અમે એક એક હોય એટલે હસવાય ખૂબ. બેઠા છો આગેવાનો, એટલે મારી ખાસ એક વિનંતી બીજી છે. હવે થોડુંક આમ આપણે સંપત્તિ પાછળની દોટ હોવી જોઈએ. મારી જરાય નાથી સંપત્તિ હોય તો જ સેટિંગ આવે. હવે હુતળી માંથી આટા મારતા ન સેટિંગ થાય. પણ થોડુંક પરિવારમાં વિચારવાની જરૂર છે. હવે શું થયું છે, અમે બેન અમારું એક વન પીસ જ હા લીધું, અમે બેન અમારું એક. આમ નામ વિચાર. સાધુ સંતો તમે બધાએ ખૂબ આ સનાતન ધર્મની બધી ચિંતા કરો છો, પણ થોડુંક વિચારવા જેવું છે. અમે બેન અમારું એક. હવે એ સિત્તેર વર્ષ સુધી જો એમ નામ આયલું ને પછી આપણે કે ઓની વસ્તી વધે, ઓની વધે, ઓની વધે, પણ તમારે ઘોડિયું નથી બાંધવું તો ક્યાંથી વધે? હિંચકા વાત નથી. તો સિત્તેર વર્ષ સુધી આ વિચાર, અમે બેન અમારા બે છે ને ત્યાં સુધી સેટિંગ હાલશે. હમણાં એક બાપુ કહેતા હતા ત્રણ ત્રણમાં વધારો થઈ જાય, બે નું રાખો, બે બે છે ને તો સુધી હાલશે. પણ અમે બેન અમારું એક જો આ આયલું ને તો સિત્તેર વર્ષ જે છોકરો છોકરી જન્મશે એને મામો નહીં હોય, મામી નહીં હોય, માસી નહીં હોય, માસો નહીં હોય, ફઈ નહીં હોય, ફુવો નહીં હોય, હાળો નહીં હોય, નણંદ નહીં હોય, હૂતો ને હૂતી, ખાટલે સડીને હૂતી હશે જ નહીં કાંઈ. અને આવું આવું ફંક્શન જ નહીં થાય. તમે આ બધું ગોઠવો ને એ બધું પડ્યું રહે જો નહીં વિચારો તો. અમે બેન અમારું એક. અને વળી છોકરાની એટલું બધું હાંસવે, એટલું બધું હાંસવે, જરા કે આમ નહીં જા બેટા. આ તમે આઈને એવા નથી, આ તો હજાર ગામ શેઠાની વાત છે. તમે એવા નથી, આ તો હજાર ગામ શેઠાની વાત છે. સાબિતી સાથે કહો, એક વૃદ્ધાશ્રમ અને પાગલ આશ્રમ બેમાં મારું જીવન મેં અર્પણ કરેલું છે. સાબિતી સાથે કહું કે આપણને અઠવાડિયામાં એક ફોન તો આવે જ, મારા મમ્મીને ત્યાં રાખશું. મેં કીધું તારે શું થાય? અમારે એક ગામમાં તકલીફ થોડીક છે ને એટલે માજીને રાખશું. પેલા એમ કે માજી, મેં માજી કોણ છે? આમ મારે મમ્મી થાય છે, તારે હગી માં કેવી રીતે થાય?
પણ મમ્મી રાખું છું તો મિસિસ ભાગે છે, અને મિસિસ રાખું છું તો મમ્મી હસવાતા નથી. અને એક બીજી વાત કરું, બેનું બેઠા એટલે ખાસ એક રોગ હમણાં એ ચાલુ થયો છે, મારી દીકરી કામ નહીં કરે, બેઠી બેઠી ખાય તો તો માની પડશે. અરે હવે અમે ગામડામાં છોકરી જોવા ગામડામાં છોકરી જોવા તમે જાઓ, એ છોકરી નો ભલે એની માં કિશનમાંથી બારી આવે. કિશન એટલે રહોડું, રહોડું એટલે ગોક્યું, ગોક્યું એટલે રાંધવાનું પોઈન્ટ ત્યાંથી બારી આવે. જય શ્રી કૃષ્ણ મહેમાન, એ ભાઈ જય શ્રી કૃષ્ણ મહેમાન. મારી દીકરી કામ નહીં કરે એટલે આપણે પૂછીએ અટાણે ક્યાં તમારી દીકરી ગઈ છે? અટાણે ડુંગળી લણવા ગઈ છે. સરસ, મારી દીકરી કામ નહીં કરે એ તો કાંઈ વાંધો નહીં. તમારા ભાઈ જો આ બેઠા એનું કાંઈ ન હું કહું હાસું, પણ મહેમાન એને આટી જાય એવા કે તમારી દીકરીનું આપણા બાબા એને જ ગોઠવો, તમારી દીકરીનું કઈ કામ જ નહીં. કેમ કે આપણા કાંઈ છે જ નહીં. આરામ કરો, કામ કરો. નોકરાણી કામે આવી જોઈએ, મારી જરાય ના નથી, કામ કરવા વાળા બિચારા આવે જ, એની રોજી રોટી મળે. પણ જ્યાં ઝાજી નોકરાણી આવતી હોય ને એ નોકરાણી નરવી નરળી જેવી, બોસ બીમાર, ઝાજે ભાગે, ખંભા દુખે, કમર દુખે, ગોઠણ દુખે છે, કામ નહીં કરો એટલે દુઃખ છે. કર્મયોગીના સંતાનો આપણે ઠેઠ સૌરાષ્ટ્રમાંથી અહીંયા આવ્યા ને અહીંથી બોમ્બે ગયા ને બોમ્બેથી દેશ વિદેશ ગયા ને ડંકો વગાડ્યો કર્મયોગનો. અને આજે રોગ હું લાગ્યો છે, કામ નથી કરવું, થાય એટલું કામ કરવું છે. કૃષ્ણ જીવન વિચારો, કૃષ્ણના જન્મથી માંડી પ્રાગટ્યથી માંડી અને સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ એક મહિનો પોરો ખાધો. ગીતામાં, ભાગવતમાં, મહાભારતમાં દાખલો નથી. અને આપણે વરહમાં ત્રણ વાર તો રિલેક્સ થવા જવું પડે, ચાલો ચાલો. હવે તો હું તો હું ને એક છોકરો, હવે તો ટૂંકું થઈ ગયું ને, હાવ પરિવારમાં ટૂંકું અને બેનું શિવાડે ટૂંકું. પછી આમ આમ ખેંચા કરે આમાં, એના કરતા વેચનો પટ્ટો સોટાડી દો ને. એ ભાઈ, અને યુવાન મિત્રોને ખાસ કહું છું, જ કહું એમ નહીં, યુવાન મિત્રોને સમજવાનું. આપણે ગ્રસ્તાશ્રમ ધર્મ પાળ્યા પછી, એટલે લગ્ન થઈ ગયા પછી ટાણા હમું ઘીરે વહી આવવું. રાતપાળી કામ હોય તો કામ કરવું, ખેતર કામ હોય, ફેક્ટરીમાં કામ હોય, ઓફિસમાં કામ હોય તો રાતપાળી કામ કરવું, પણ સવારે ગોતવા આવવા પડે ને એટલું બધું મોડું ન કરવું. આ થોડુંક વિચારવા જેવું ખરું એમ. આ તો હજાર ગામ શેઠાની વાત છે, અહીંની વાત નથી. એટલે થોડુંક વિચારવું કે આપણે કોના સંતાન છીએ, કયા દેશમાં જન્મ્યા છીએ, કોણ આપણો સદગુરુ છે અને કોણ આપણી માથે સરદાર અને ભોજલરામ જેવા મહાપુરુષો છે. આ થોડુંક વિચારવાનું. દીકરીને ફોન કર્યો કે તારે કરે દસ વાગે શું કરશો, કિશનમાં શું વિડીયો કોલ કરતો?
વિડીયો કોલ કરીને આમ જો, તમારે તો દૂધીનું શાક લોભિયા ગુના, પણ એ ભલે ને ગલકાનું કરે, તમારે શું છે? અને એક દી છોકરીને ફોન ન લાગે ને ત્યાં તો ઈ ઈ માનું જે મોઢું થઈ જાય, તમે જોઈજો જરાક ડેમો બતાવું છે. કરડ કરડ તો આ થાય, એકલી હોય ઘીરે હો, કરડ કરડ તો આ થાય, કેમ નહીં ઉપાડતી હોય? કાલે નહોતો ઉપાડ્યો, વાંદરે મારી નહીં હોય ને. મને તો સિંહોળિયા મોઢાવાળો જરાય ગમતો નહોતો, પણ છોકરીનો બાપ નો સમજ્યો વાંદરા જેવો. એની નણંદ લાઈક ગુંદરી અકોણી મરી છે પગસલી, અને એની હાહુને એક હાથનો ઝીપડો છે. છોકરીને કુવામાં નાખી દીધી, ન લાગ્યો ફોન. પછી બીજી વાર દબાવ્યો, હું ખખડે છે, મને કેમ એમ થાય છે, ભણકાર વાગે છે. છોકરી ખાધું છે કે નહીં ખાધું? ભટકાઈ ગયા. છોકરીને બાપ નો જાય, મારે જ આવવું જો સાંજે એને ઘીરે જવું જ પડે મારે. મને મને કાંઈ નું કાંઈ થાય, જીવ નીકળવાની થોડીક જ વાર છે. આ છોકરી ફોન ઉપર, જય શ્રી કૃષ્ણ મમ્મી. ધીમું ધીમું કેમ બોલશું? હાસુ બોલ, શું થયું છે? કાંઈ નહીં મમ્મી. નહીં, ધીમું ધીમું બોલ, એ મને દુઃખ લાગે છે. હાસુ બોલ, થયું છે? હું એ કે તાર બાપ નથી, કોઈ નથી, હું એકલી છું. કે નહીં પણ પણ બોલ તો ખરી, શું થયું છે? એમ રોશો શું કામ? રોતી નથી મમ્મી, ધીમું બોલું, મારી હાહુ પાણે બેઠા. તારી હાહુ તારે બીવાનું છે? હે? અરે સ્પીકર કાંઈ, અરે મોઢા મોઢ કહી દે, જરાય બીવાનું થતું નથી. હજી તારી માં હું ઘોડા જેવી બેઠી છું, એટલે હું એનું સટકાવવું છે તમારે? મજા આવે છે? એ ભાઈ, દીકરી હાહેરે જાય તો કરિયાવરમાં બે શબ્દ આપો, લાખ કરોડના કરિયાવર આપો, બે શબ્દ એ આપો, બેટા તારું હાહરિયું હારું છે, કામ કરવું પડે એમ નથી, તારી હાહુ હારા, નણંદ જે જેઠાણી, અમારો કુમાર બધે હારા છે, પણ તારાથી થાય એટલું કામ કરજે. તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે મારી માએ મને કીધું છે મારે થાય એટલું કામ કરવાનું છે. અને બીજો શબ્દ એ આપજો, બેટા થોડુંક દુઃખ વધારે આવે તો સહન કરજે, અહીં ફરિયાદ કરતી નહીં, દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો હોય છે. બેટા આમ જો, થોડુંક વધારે દુઃખ આવે તો સીતાજીના જીવનને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે. સીતાજીના જીવનમાં આ દીકરી કોઈને દુઃખ પડ્યું નથી. અયોધ્યામાંથી સીતાજી જનકપુરમાંથી અયોધ્યા આવ્યા અને અયોધ્યાથી જંગલમાં ધરતીમાં હમાઈ ગયા, ત્યાં સુધીમાં એક ફરિયાદ જાનકીએ કરી નથી. અને જનકપુરના ઝાડવા જોઈને અટાણની જાનકીને એક દી જવાનું મોડું થઈ જાય અટાણના જાનકીને જનકપુરમાં, તો અટાણની જાનકી તરત જ ઈ અટાણના રામને કહી દે, હું મરી જાઉં સમજો હસબન્ડ, અને તારો ફલેટે વેસાવી નાખું. ભાઈ ફલેટ વેચીની લેહે રો આવું નકા લેહે બંગલો, તું જાય જંતર વગાડતી. એના કરતા નિરાજ રાખની, પાંચ વરે હાહુ થાકી જાય, બે વરે નણંદ હારે વહી જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય, નિરાજ રાખની. યુવાન મિત્રોને એક બીજી મારી ટકોર છે બાપુ, કક્ષાથી બહાર બિઝનેસ ન કરો, હરીફાઈનો ધંધો ન કરો ને કોઈને દેખાડવા હાટું પચાસ લાખની ગાડી ઊંચા વ્યાજે પૈસા લઈ લ્યો. આ મારી દર્દ ભરેલી અપીલ છે. વેચ હોય તો બે કરોડની પાંચ કરોડની લ્યો ને, કોણ ના પાડે છે? રોલ રોયલ જે આવતી હોય આપણે ખબર નથી, પણ વેત હોય એ પ્રમાણે કામ કરો. બેનું ખાસ તમને કહું છું, ઘરવાળાની શક્તિ હોય ને એ પ્રમાણે ખર્ચ કરાવવાનું, દેખા દેખીથી ભીહ ન કરવી. ગાડી તો જોઈશે જ ભાઈ, જોઈએ તો મેળામાં લઈ લેવા અઢી લાખની, ફટ બેસી જાય, ચાલુ ચાલુ, એમાં શું વાંધો? મૂળ તો ઘરવાળીનું ફોર વ્હીલ જોઈએ છે ને. ઊંચા વ્યાજે પૈસા લઈ અને કોઈને દેખાડવા માટે આ કામ નહીં કરવાનું. આ ખાસ મારી પ્રાર્થના છે. કામ વધુ કરો, ખર્ચ ઓછું કરો ને આખું ઘર કામે સોંપી દાવ એટલે બધું ગોઠવાઈ જાય. ભગવાન તમારી મારી ભેગો છે. બધાય રિલાયન્સ નો થઈ જાય, બધાય રમેશભાઈ નો થઈ જાય. આપણે આપણી કક્ષા પ્રમાણે ગોઠવું હોય અને કાયમ ભગવાનને માતાજીને દીવો કરવા ટાણે આપણે પ્રાર્થના કરવાની કે મારી કક્ષા કરતા તે મને વધુ આપ્યું છે, મારી કક્ષા કરતા તે મને વધુ આપ્યું છે, મારી કક્ષા કરતા તે મને વધુ આપ્યું છે.
પૈસા ઉડે જો, પૈસા ઉડે.
છોકરાઓને મજા આવી છે.